હું વાતુનો માણસ છું ને, એટલે સાહેબ એ વાત તો એક જ હોય. મેં તમને કીધું ને, એક જણા એટલું જ કીધું તો તમે સમજદાર છો તો હા, કે તો તમે દુખી હશો એમ સમજે નહીં. એટલે એ વાત એવી હોય એટલા ખાતર તમે થોડુંક મારા પૂરતો ઓલું રાખો, એટલા બધું હું હમણાં જ પૂરું કરું છું અને બાઈને આપી દઉં છું આગળ. હા, હવે હા, એને સુવર્ણના પાત્રમાં જમવાનું નિમશે કામદારે કીધું, હું ગમે એમ કરી ટાળવા માટે. એટલે માલધારીએ શું કીધું કે એ અમારી બેઠી છે ભગવતી ભેલિયા વાળી, બધું પૂરું કરવા વાળી, અમારે ક્યાં કરવું છે? અને નેહડામાં લશ્કરને લેવા પછી જે વડો હતો એનો, એને હાતરવા પાકડી નાખી માની પ્રાર્થના કરી, હે ભગવતી પીછળ હોયા બાટીની, હું મારા એકલાની ભેહું વચ્ચે નાખું ને હે તોય હું લશ્કરને જમાડી ફરતું, પણ હોનાના પાત્રો કરવા વાળી તો તું બેઠી છો. અને આકાશવાણી થઈ અને માએ કીધું કે આખા લશ્કરને ખાખરાના પાંદડા પીરહી દે, હોનાના કરવા વાળી હું બેઠી છું સાહેબ. અને સુવર્ણના પાત્રમાં જમાડ્યા અને ઉભા થયા ને ત્યારે એ માલધારી ચારણો એટલું કીધું કે આ હેઠા ઠામડા તમારા ભેળા લેતા જજો, ઈ ઉપાડે એવા કોઈ બિચારા નથી આ નેહડામાં, હે કે ઈ ઉપાડે એવા કોઈ બિચારા નથી. અને ત્યારે રાણા જગાના મોઢામાંથી નીકળેલો દુહો કે રાન વસંતા સોહળ ભલ સો વાતે સમરથ, અને કેમ કહીએ બિચારા રાણા જગાને ઓડાવણ હથ સાહેબ. ઈ ઈ ઈ નેહડાની વાતું ઈ કારણ કે તપ છે સાહેબ. નેહડો ઓઢી અને આપણી માતાઓ બહેનો છે, દીકરીઓ છે, 18 વર્ણમાં, ચારણમાં એકમાં ને 18 વર્ણમાં ક્ષત્રિયથી માંડી અને કોઈ પણ મજૂર માણા સુધીનું કોઈ પુરુષને કાંઈ મળતું હોય ને તો ઓરડો ઓઢીને બેઠેલી બાઈના તપને હિસાબે સાહેબ એને મળે છે. એટલે અમે ચારણો શક્તિ ઉપાસક છીએ સાહેબ. હા, શક્તિ બહુ મોટી વાત છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની એની તો મજા છે, પણ જીગરથી જામ એનો જીરવાય તો ઘણું છે. એક કવિતા કહી અને પછી હું એક પ્રસંગ કહી મારી વાતને પૂરી કરું છું કે હિમાલય ન જાવું હયું હિમાલો બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું, હિમાલય ન જાવું હયું મારું હિમાલો બનાવું, હરિના ભજન માટે હિમાલય ન જાવું, હરિના ભજન ને માટે હિમાલય જાવું, મારું હૈયું હિમાલય બનાવવું, હરિના ભજન ને માટે હિમાલય ન જાવું. હરિદાન મુનિની આ કવિતા છે સાહેબ. ક્યાંય મારે તમારે જવાની જરૂર નથી. અહીંયા કરુણા રાખો, દયા રાખો, દાતારી રાખો, સુરવીરતા રાખો, માનવતા રાખો તો એને ક્યાંય જવાની જરૂર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી, ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. એટલે મારે આ હરિદાન મુનિની કવિતાની એક વાત કહી, આ વાત મારો પ્રસંગ પૂરો કરવો છે. હવે મારી ઉંમર થઈ ગઈ એટલે મને થોડું તકલીફે પડે, પણ હું ઘણા ટાઈમથી મારા સાનિધ્યમાં આવી નહોતો શક્યો ને, એટલે મેં માણુરભાઈને કીધું, મેં કીધું ભાઈ આ વખતે મારે આવવું છે, મારું શરીર હાલે તો ન હાલે તોય હું માના દર્શન કરી અને થોડું બોલી અને મારું છેડો સુધારવું એમ મેં કીધું સાહેબ. હા, અટાણ સુધી તો માએ મારી બહુ લાજ રાખી છે, છેડો સુધારવાની વાત છે સાહેબ. આ કવિતા સાંભળજો સાહેબ, આ કવિતા સાંભળીને એક પ્રસંગ કહીને મારી વાત પૂરી કરજો. ઘણા કલાકારો છે, બધાને તમારે મારે સાંભળવાની ઈચ્છા છે. આ હરિદાન મુનિની કવિતા છે. હે હિમાલય જાવું મારું હૈયું હિમાલય. એક જણે એક જણાને એટલું કીધું કે 100 રૂપિયા ઉછીના હોય તો દ્યો ને. ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી, તો બરાબર ઓળખે કોઈ દેતું નથી, તમે ઓળખતા નથી, ઓળખે કોઈ ઉભા દેતું નથી. પછી આગળ જઈને કીધું કે 100 રૂપિયા ઉછીના દ્યો ને, તો કે એમ કરો 50 રૂપિયા દો, 50 પછી લઈ જાય તો રાખી દઉં, પછી લઈ જાય. કે તમારે જેવી ઈચ્છા, 50 રૂપિયા લઈને વયો ગયો ઓલો. અને અઠવાડિયું સુધી દેવાનો, પછી ઘરધણી કીધું કે તમે અઠવાડિયા પેલા પૈસા લઈ ગયા, તમે 50 રૂપિયા તો દઈ જાવ. તો એમ તો મારા નથી, તમારી પાસે 50 રૂપિયા પડ્યા. કે કેમ? તો કે હું 100 રૂપિયા લેવા આવ્યો હતો ને, તો કે 50 લઈને વયો ગયો, તો 50 રાખી ગયો, તો વલી ગયા. આના ઇતિહાસ નોરીએ સાહેબ, આના આવા ઓઠા દેવાય, આના ઓઠામાં હાલે એમ. પણ હિમાલયને જાવું મારું હૈયું હિમાલય બનાવવું, હરિના ભજનને માટે હિમાલય. પેલી કડી સાંભળજો. મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું.
મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું રે. હવે મને યાદ ન હોય અને ઈ ભૂલાઈ ગયું ને ઈ ગોતી લેતા ત્યારે બધું પૂરું થઈ જાય એમ. એટલે હવે હું મારી રીતે એક પ્રસંગ કહી અને મારી વાત પૂરી કરી દઉં. અસ્તિત્વ આ વ્યવસ્થા કરે છો તમે. હા, અસ્તિત્વ છે ને, ઘટાકાશ કહીએ ને આપણે, ઘટાકાશ, એનો એક પ્રસંગ આપને કહી દઉં અને પછી મારી વાતને પૂરી કરી દઉં. હે ના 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 ના, હવે પૂરું થઈ ગયું. અમારા ગરબી મેં એક ગાવા આવતો હતો, મારા અનુભવની વાત નહીં, એ દિશા મારી થઈ હટાણી લ્યો. એ ગવા આવતો તો મને કે એક લોકગીત ગાવા જો. મેં કીધું ગાવો ને, આ તો તમને કે તો ગોરી ગોગાના, મને કે ગોગાનું હું વખણાય? મેં કીધું ગોળલા ગોળલા મગાવી દઉં, કે તો ગોરી ચિતળની, ચિતળનું મને કે હું વખણાય? ચુંદડી, ચુંદડીમાં. હવે આ કહીએ પૂરું થાય. મેં.